તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી સોયાબીન વડીમાંથી soya tikka masala બનાવીશું. તો આ રેસીપી સ્વાદમાં તો એકદમ ટેસ્ટી બનશે જ, પણ સાથે સાથે હેલ્થ માટે પણ એટલી જ સારી છે. તો ચાલો બનાવવાની રીત જોઈ લઈએ. તો એના માટે એક વાસણમાં પાણી મૂકી દીધું છે, મીઠું નાખીને સોયા સોયાવડી એડ કરી લઈશું અને એને પાંચ મિનિટ માટે બાફી લઈશું. પાંચ મિનિટ પછી ગેસ બંધ કરીને એને પાંચ મિનિટ એમ જ પાણીમાં રહેવા દઈશું, ગરમ પાણીમાં, અને પછી પાંચ મિનિટ પછી મોટી ગળણીમાં લઈ લઈશું અને ઠંડા પાણીથી ધોઈ લઈશું અને બને એટલું પાણી નીચોવી લઈશું. હવે એને મેરિનેટ કરવાની છે. તો એમાં મેં ત્રણ ચમચી શેકેલા ચણાનો લોટ લીધો છે, એ એડ કરી લઈશું અને અડધો કપ દહીં લીધું છે, જેને મેં દસ મિનિટ માટે આવી રીતના ગળણીમાં મૂકી દીધું હતું, જેથી વધારાનું પાણી નીકળી જાય. હવે એક ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું, એક ચમચી લાલ મરચું એડ કરીશું, એક નાની ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર અને એક મોટી ચમચી કસૂરી મેથી લઈશું, જેને હાથની મદદથી ક્રશ કરીને એડ કરીશું. નાની ચમચી ગરમ મસાલો એડ કરીશું અને એક ચમચી જેટલું મીઠું એડ કરીશું અને એક મોટી ચમચી તેલ એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે મેં એક કેપ્સિકમ, એક ડુંગળી અને એક ટામેટું લીધા છે, જેને મેં ચોરસ શેપમાં કાપી લીધા છે. હવે એને આમાં એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણું મેરિનેટ તૈયાર થઈ ગયું છે. હવે એને ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે મૂકી દઈશું. પંદર વીસ મિનિટ પછી એક પેનમાં એક ચમચી તેલ મૂકી દઈશું અને તૈયાર કરેલ મેરિનેટને આપણે આમાં એડ કરી લઈશું અને એકથી બે મિનિટ માટે એને આપણે સાંતળી લઈશું. હવે તૈયાર થઈ ગઈ છે આપણી વડી. તો હવે એક કઢાઈમાં બે ચમચી તેલ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે એક તમાલપત્ર, ટુકડો તજ, એક મોટી ઇલાયચી, એક બાદિયાન અને એક ચમચી જીરું એડ કરી લઈશું. હવે આમાં ડુંગળી એડ કરીશું અને એનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી એને સાંતળવાની રહેશે. તો ડુંગળીનો રંગ આછો બદામી થઈ ગયો છે. હવે ઝીણા સમારેલા ટામેટા એડ કરી લઈશું.
હવે ટામેટાં જલ્દી સોફ્ટ થઈ જાય એટલા માટે થોડું મીઠું નાખી દઈશું. મીઠું નાખવામાં ધ્યાન રાખવું, આપણે વડીમાં પણ મીઠું નાખ્યું છે. હવે ઢાંકીને થોડી વાર થવા દઈશું. તો ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. હવે મસાલા કરીશું. તો એક ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર અને એક ચમચી લાલ મરચું નાખીશું. એ મસાલાને થોડી વાર આપણે સાંતળીશું. હવે જે વાસણમાં મેરિનેટ કર્યું હતું એમાં થોડું પાણી લઈને આમાં એડ કરી લઈશું, જેથી મસાલા બધા આવી જાય. હવે ગરમ પાણી એડ કરીશું અને ઢાંકીને ગ્રેવીને થોડી વાર ઉકળવા દઈશું. તો ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે, તેલ પણ છૂટું પડી ગયું છે. હવે સોયાબીન વડીને એડ કરી લઈશું અને ગ્રેવી સાથે બરાબર મિક્સ કરી લઈશું. હવે એક ચમચી ગરમ મસાલો એડ કરી લઈશું અને ગેસ બંધ કરી દઈશું. મિક્સ કરી લઈશું બરાબર અને ઢાંકી દઈશું થોડી વાર માટે. છેલ્લે ધાણા, લીલા ધાણા એડ કરી લઈશું. તો તૈયાર છે આપણા soya tikka masala. તો હવે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો, સોયાવડી હેલ્થ માટે ખૂબ સારા છે અને જે લોકો નોનવેજ નથી ખાતા એમના માટે તો સૌથી બેસ્ટ છે, કારણ કે સોયાબીન પ્રોટીનથી ભરપૂર હોય છે અને આ રેસીપી એટલી સરસ તૈયાર થાય છે કે તમે બે રોટલી ખાતા હશો ને તો ચાર રોટલી ખાઈ જશો, એની પણ ખબર નહીં પડે. એટલે જ કહું છું કે આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો અને તમને કેવી લાગી એ કોમેન્ટ કરી કરીને મને જરૂર જણાવજો. તો ચાલો આવી જ સરસ મજાની રેસીપી સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો.